રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર ને જય સ્વામિનારાયણ. તો અમે પહોંચી ગયા છીએ ગામડે અને અમે જઈએ છીએ ચાલીને વાડીએ અને ફાઇનલી અમે પહોંચી ગયા ચાલીને વાડીએ. તો આ છે જો મારા પપ્પાનું ખેતર અને અહીંયા છે એક મસ્તની ગૌરી ગાય. પછી અમે પહોંચી ગયા કૂવા પાસે. તો કૂવો જોવા ગયા તો કૂવો ભર્યો છે આખો પાણીનો અને એની અંદર છે મસ્ત મજાની માછલીઓ. પણ આ જો ઘોયરો છે, ઘોયરો કહેવાય કે ચંદન ઘો કહેવાય, I don't know, મને કંઈ ખબર નથી. પણ જો એની બાજુમાં કબૂતરું બેઠું છે, એને બીક લાગતી નથી. અને આ ઘોયરો તો વર્ષોથી અમારે એ જ છે. ઘોયરો કહેવાતો હોય, ચંદન ઘો કહેવાતું હોય, કંઈ ખબર નથી. અને જો આ પાણી છે ને એની અંદર સરસ મજાની માછલી છે ને આ ઈયાનભાઈ જો ડોકા કાઢે છે, મારી મમ્મીએ પકડી રાખ્યો છે એને, નહીંતર ભાઈ તો સીધા જાય એવા છે. લે હું પકડતો આવું એમ કહીને મારી મમ્મી બતાવે છે ને જો કે આ ઘોયરો છે, અહીંયા કબૂતર છે, એની અંદર માછલી છે ને જો આ ભાઈ પતાળ્યો ડેડકો પણ છે, છલાંગું મારે એવો. તો જો આ કૂવો છે ને આખો ભર્યો છે, જો આખો આખો બતાવ્યો મેં તમને. પછી આ ખેતરમાં બધું વાવેલું છે શાકભાજી, અને શાકભાજીની અંદર જો આ છે ટમેટા, કાચા ટમેટા છે, રીંગણી છે, ભીંડો છે, ગુવાર છે, અને પાછળ છે ને બધાય ખેતરમાં બધું ખળ ઉગી ગયું છે. ને આ છે જો મસ્ત મજાની ઢળતી સાંજનો વીડિયો, કારણ કે આ રાત્રે છે ને નેચરલ સંધ્યા ઢળતી હોય ને ત્યારનો આ વીડિયો છે. તો જો એકદમ સરસ મજાનું વાતાવરણ છે ખેતરમાં અને કપાસને બધું વાવેલું છે અને અહીંનું વાતાવરણ એટલું સરસ હતું ને કે ગામડે તો મજા જ પડી ગઈ. તો આ બધું જો વાદળાને એવું જો સરસ મજાનું, આ છે આખું ખેતર ને એ જો બા નાની અને હિયાન બંને આવી ગયા છે વાડી જોઈને. અને પછી અમે શેકી છે માંડવી. માંડવી શેકી એટલે એના માટે પહેલાં તે ભઠ્ઠો કરવો પડે, એટલે ભઠ્ઠા માટે આ બધું સા ઠીકડાને એવું બધું સળગાવ્યું છે. અને પછી જો હિયાનભાઈ દાદાને બોલાવવા ગયા છે કે હાલો માંડવી શેકી દ્યો, કારણ કે શેકવી હતી તો થોડીક જ, પણ માંડવી શેકાવે પાર કરી હિયાને, અને એ પણ અંધારું થવા આવ્યું હતું તો એ પરાણે શેકાવી. તો આ જો એના માટે છે ને પહેલાં તો આ બધી ભઠ્ઠો કરવો પડે ને પછી એની અંદર જો આવી રીતે માંડવી નાખીને પાછો ભઠ્ઠો એની ઉપર ઢાંકી દે એટલે માંડવી શેકાઈ જાય. ગામડે છે ને આપણે સુરતમાં તો અહીંયા આપણે ચૂલે ચડાવવી પડે, પણ એના કરતાં આ માંડવી છે ને મીઠી થાય, એટલે મારા પપ્પા જો એની માથે પછી ભઠ્ઠો ને એવું નાખે છે અને માંડવી શેકે છે. અને આ રીતે માંડવી શેકાય ને એટલે એ કંઈ ખાવાની મજા જ.
તું ઓટલે તો
ઈટુ માથે, વેકરા માથે કે
અહીંયા સામું જઈને બોલતો શેની માથે?
હેકા માથે.
અને પછી ફાઇનલી જો આ માંડવી શેકાઈ ગઈ છે એટલે એની ઉપરથી પાછા સઠીકડા ને એ બધું છે એ પાછું લેવું પડે, એટલે બધું લઈ લીધું.
હિયાન ક્યાં આયલો? માંડવી ભરવા જાસ કે કાંકરા ભરવા? તોય તે ન્યા ક્યાં માંડી છે? માંડી તો આમ છે, દાદા શેકે છે ન્યા.
શું જોઉં? એ કાંકરા નહીં ખાઈ? વાહ, તને મજા આવે છે અહીંયા? કેટલી? પાંચ મજા આવે છે. ઠીક, તું કાં આવ્યો છો? મારે હામું તો જો, હામું જો ને. હાડી આવ્યો છો તે હું જોયું હાડીએ? માંડી. બીજું?
પછી જો હિયાનભાઈ હજી માંડવી શેકાતી હતી ને તો હિયાનભાઈ મમ્મીને ખેતર વાળી દે છે. આ પડ હોય ને આગળ જે આપણે વાપરતા હોય એ પડ વાળી દે છે અને જો એને મજા આવી જાય છે, એને કંઈક નવું લાગે છે, માણ હાથમાં હાવેણો આવ્યો છે. અને પછી જો માંડવી આવી રીતે ઠારીને અને પછી વીણવાની.